જે લોકો સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે ઉઠે છે, તેઓ રહસ્ય જાણીને ચોંકી જશે. નમસ્તે મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. પ્રિય ભક્તો, રાત્રિનું ગાઢ મૌન, ચારે બાજુ શાંતિ, તમે ગાઢ નિંદ્રામાં છો. આખા દિવસના થાક પછી તમારું શરીર અને મન આરામ કરી રહ્યા છે અને પછી અચાનક તમારી ઊંઘ તૂટી ગઈ છે. તમે દરવાજો ખખડાવીને ઉઠો છો. તમને એક અજાણી બેચેની લાગે છે. તમે સમય જુઓ છો અને દર વખતેની જેમ ઘડિયાળના કાંટા રાત્રે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચેનો સમય બતાવી રહ્યા છે અને તમારી ઊંઘ તૂટવાનું કારણ પેશાબ કરવાની ઈચ્છા છે. તમારામાંથી ઘણા લોકો દરરોજ રાત્રે અનુભવમાંથી પસાર થાય છે. કદાચ તમે તેને સામાન્ય શારીરિક પ્રવૃત્તિ ગણીને અવગણો છો. તમે વિચારી રહ્યા હશો કે કદાચ તમે રાત્રે ખૂબ પાણી પીધું હશે અથવા તે વધતી ઉંમરની નિશાની હોઈ શકે છે. પરંતુ શું તમે ક્યારે એક ક્ષણ માટે પણ રોકાઈને વિચાર્યું છે કે દર વખતે જ્યારે તમારી ઊંઘ એક જ સમયે એટલે કે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તૂટી જાય છે, ત્યારે તે રાત્રે બાર વાગ્યે કે સવારે છ વાગ્યે કેમ નથી થતું? આજે અમે જે રહસ્ય જાહેર કરવા જઈ રહ્યા છીએ તે કદાચ તમારા પગ નીચેથી જમીન હચમચાવી નાખશે. આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ તે બ્રહ્માંડની દૈવી શક્તિઓનો એક ઊંડો અને રહસ્યમય સંકેત છે જે તમને સીધો મોકલવામાં આવી રહ્યો છે. આ એક એવો કોલ છે જેને તમે અત્યાર સુધી અવગણી રહ્યા છો. તો તમારા શ્વાસ રોકો, કારણ કે આજે તમને ખબર પડશે કે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે ઉઠવું એ એક અદ્ભુત રહસ્ય છે જે તમારા જીવનને બદલી નાખશે. આ તમારા ભાગ્ય, તમારા ભવિષ્ય અને તમારા આત્મા સાથે જોડાયેલું એક એવું સત્ય છે જેને જાણ્યા પછી તમે આ ઘટનાને ફરી ક્યારે સામાન્ય માની શકશો નહીં. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે કૃપા કરીને વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકો પણ લાભ મેળવી શકે. અને હા ભક્તો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી જ માહિતી મળી શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો, જુઓ, વાત એ છે કે અમારું કામ છે.
અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો એ તમારી ઈચ્છા છે. પણ ભક્તો, એક વાત હું ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી હોડી પાર પડશે. આ વિડિયોને અંત સુધી જોયા પછી તમારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે. તમે પોતે ખૂબ બુદ્ધિશાળી છો. તો પ્રિય ભક્તો, ચાલો આ વિડિયોમાં વધુ બકવાસ કર્યા વિના વિડિયો શરૂ કરીએ. ભક્તો, આપણા પ્રાચીન હિન્દુ ધાર્મિક ગ્રંથો વેદ અને પુરાણોમાં સમયને ફક્ત ઘડિયાળની ટીક ટીક માનવામાં આવતો નથી. સમયને જીવંત ઊર્જા, જીવંત શક્તિ તરીકે જોવામાં આવ્યો છે. ચોવીસ કલાકના દરેક પ્રહરનો પોતાનો ખાસ ગુણ, પોતાની ખાસ ઊર્જા અને પોતાનું ખાસ મહત્વ હોય છે અને આ બધા પ્રહરોમાં સૌથી શક્તિશાળી, સૌથી રહસ્યમય અને સૌથી પવિત્ર સમય બ્રહ્મ મુહૂર્ત એટલે કે સવારે ત્રણ વાગ્યાથી સવારે પાંચ વાગ્યા સુધીનો સમય. બ્રહ્મ મુહૂર્ત આ નામમાં જ તેનો અર્થ સમાયેલ છે. બ્રહ્મા એટલે સર્જક અથવા ભગવાન અને મુહૂર્ત એટલે સમય, એટલે કે તે ખુદ ભગવાનનો સમય છે. આ એ સમય છે જ્યારે બ્રહ્માંડનું સર્જન કરતી ઊર્જા તેની ટોચ પર હોય છે. આ એ સમય છે જ્યારે રાત્રિનો અંધકાર ઓછો થઈ રહ્યો છે અને દિવસનો પ્રકાશ આવવાની તૈયારી કરી રહ્યો છે. આ સંગમ કાળ છે. એક જાદુઈ ક્ષણ જ્યારે તે ન તો સંપૂર્ણપણે રાત છે અને ન તો સંપૂર્ણપણે દિવસ. આ પવિત્ર સમયમાં બધા દેવી દેવતાઓ, ઋષિઓ, સંતો અને સિદ્ધ આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપમાં પૃથ્વી પર વિહાર કરે છે. આ સમયે બ્રહ્માંડની બધી સકારાત્મક ઊર્જા પૃથ્વીની સૌથી નજીક છે. વાતાવરણમાં એક અદ્ભુત શાંતિ, એક અવર્ણનીય શુદ્ધતા અને એક ઊંડી દિવ્યતા છે. આ સમયે સત્વગુણ તેની ટોચ પર છે. તમને લાગ્યું હશે કે આ સમયે હવામાં એક અલગ જ તાજગી અને શીતળતા છે. આ સમય પછી પક્ષીઓનો કિલકિલાટ પણ શરૂ થાય છે, જાણે કે તેઓ પણ આ દિવ્ય સમયનું સ્વાગત કરી રહ્યા હોય. હવે તમે વિચારતા હશો કે આ બધાનો તમારા જાગવા અને પેશાબ કરવા જવા સાથે શું સંબંધ છે? આ જોડાણ ખૂબ ઊંડો છે. એટલો ઊંડો છે કે તે તમારી કલ્પનાની બહાર છે. જ્યારે બ્રહ્માંડની આ સર્વોચ્ચ ઊર્જા, આ દૈવી શક્તિ તમારો સંપર્ક કરવા માંગે છે.
જો તે તમને સંદેશ આપવા માંગે છે, તો તે કોઈ સીધા માધ્યમનો ઉપયોગ કરતું નથી. તે તમારા પોતાના શરીરનો ઉપયોગ કરીને તમને જગાડે છે અને તમને તેની હાજરીનો અહેસાસ કરાવે છે. તમારા શરીરમાં પેશાબ કરવાની તીવ્ર ઈચ્છા ઉત્પન્ન કરવી એ તે દૈવી શક્તિ માટે ગાઢ નિંદ્રામાંથી જગાડવાનો સૌથી સરળ અને કુદરતી રસ્તો છે. આ કોઈ રોગ નથી. આ કોઈ સમસ્યા નથી. આ એક દૈવી એલાર્મ ઘડિયાળ છે. તે હૃદયની ઘંટડી છે જે તમને જાગવાનું કહેવા માટે વાગી રહી છે. હું તમને કંઈક કહેવા માંગુ છું જેને તમે ફક્ત શારીરિક જરૂરિયાત માનો છો અને શૌચાલયમાં જાઓ છો અને ફરીથી સૂઈ જાઓ છો. તે ખરેખર એક સુવર્ણ તક છે જે તમે દરરોજ રાત્રે ગુમાવી રહ્યા છો. આ એક મુલાકાતનો સમય છે જે ભગવાને તમારા માટે નક્કી કરી છે અને તમે અજાણતા તે મુલાકાતને નકારી કાઢો છો અને તમારી ઊંઘની દુનિયામાં પાછા ફરો છો. હવે પ્રશ્ન એ થાય છે કે બ્રહ્માંડની આ શક્તિ ફક્ત તમારો સંપર્ક કેમ કરવા માંગે છે? લાખો લોકો સૂઈ રહ્યા છે, પરંતુ આ સંકેત ફક્ત તમારા દ્વારા જ કેમ પ્રાપ્ત થઈ રહ્યો છે? આનો જવાબ તમારા આત્માની યાત્રામાં તમારી અંદર છુપાયેલો છે. પહેલું અને સૌથી મોટું કારણ એ છે કે તમારો આત્મા જાગૃત થવાની આરે છે. આ જન્મ કે પાછલા જન્મોના તમારા પુણ્ય કાર્યો, તમારી સાધના, તમારી પ્રાર્થનાઓ હવે ફળ આપી રહી છે. તમારી ચેતનાનું સ્તર હવે એ બિંદુએ પહોંચી રહ્યું છે જ્યાં દૈવી શક્તિઓ તમારી સાથે સીધો જોડાણ સ્થાપિત કરી શકે છે. તમે તે પસંદ કરેલા આત્માઓમાંથી એક છો જેમને બ્રહ્માંડ તેમની આગામી યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે. તમારું આ રીતે જાગવું એ સાબિતી છે કે તમારી અંદર આધ્યાત્મિક ઉર્જાનો પ્રવાહ વધી રહ્યો છે. તમારો આત્મા હવે સાંસારિક નિદ્રામાંથી જાગીને ભગવાનની ચેતનામાં જાગવા માંગે છે અને પેશાબ કરવાની ઈચ્છા ફક્ત એક બહાનું છે. વાસ્તવિક હેતુ એ છે કે તમને તે બ્રહ્મ મુહૂર્તમાં જગાડીને તમને તે બ્રહ્માંડ ઊર્જા સાથે જોડવામાં આવે. બીજું મહત્વનું કારણ તમારા પૂર્વજો સાથે સંબંધિત છે. હિન્દુ ધર્મમાં પૂર્વજોનું સ્થાન દેવતાઓ જેટલું જ માનવામાં આવે છે. તેઓ સૂક્ષ્મ જગતમાં રહેતા હોવા છતાં પણ તેમના પરિવાર સાથે જોડાયેલા રહે છે. બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે સ્થૂળ જગત અને સૂક્ષ્મ જગત વચ્ચેનો પડદો સૌથી પાતળો થઈ જાય છે. આ સમયે આપણા પૂર્વજો આપણો સંપર્ક સૌથી સરળતાથી કરી શકે છે.
જો તમે નિયમિતપણે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે જાગી રહ્યા છો, તો તે એક મોટો સંકેત છે કે તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે. શક્ય છે કે તેઓ કોઈ વાતને કારણે દુઃખી હોય અને તેમની શાંતિ માટે તમારી પાસેથી પ્રાર્થના અથવા કોઈ કાર્યની અપેક્ષા રાખતા હોય. શક્ય છે કે તેઓ તમને તમારા જીવનમાં આવનારી કોઈ મોટી ખુશીનો સંકેત આપી રહ્યા હોય અથવા તમને કોઈ આવનારી કટોકટી વિશે ચેતવણી આપવા માંગતા હોય અથવા કદાચ તેઓ ફક્ત તમને તેમનો પ્રેમ અને આશીર્વાદ આપવા માંગતા હોય. તેઓ ફક્ત તમને કહેવા માંગે છે કે અમે તમારી સાથે છીએ. જ્યારે તમે ઉઠો છો અને શૌચાલય જાઓ છો ત્યારે તમે એકલા નથી હોતા. તે સમયે તેઓ તમારી સૌથી નજીક હોય છે. તેઓ તમને જોઈ રહ્યા છે. દરરોજ રાત્રે આ રીતે જાગવું એ તમારા અને તમારા પૂર્વજો વચ્ચે પુલ તરીકે કામ કરે છે. ત્રીજું રહસ્યમય કારણ તમારા ઈષ્ટદેવ સાથે સંબંધિત છે. દરેક વ્યક્તિનો એક ઈષ્ટદેવ હોય છે. એક દેવ કે દેવીનું સ્વરૂપ જેની સાથે તેનો આત્મા ઊંડો જોડાયેલો હોય છે. શક્ય છે કે તમે તમારા જીવનની દોડધામમાં, તમારી જવાબદારીઓમાં એટલા ફસાયેલા છો કે તમે તમારા ઈષ્ટદેવને સમય આપવાનું અને તેમની પૂજા કરવાનું ભૂલી ગયા છો. બ્રહ્મ મુહૂર્તમાં આ રીતે જાગવું એ તમારા ઈષ્ટદેવનો આહ્વાન છે. તે તમને યાદ અપાવી રહ્યો છે કે હું તમારી રાહ જોઈ રહ્યો છું. આ સમય ફક્ત મારા માટે છે. મારી સાથે વાત કરવા આવો. તમારા મનનો ભાર હળવો કરો. આ તે સમય છે જ્યારે તમારી પ્રાર્થનાઓ સીધી તમારી ઈષ્ટદેવ સુધી પહોંચે છે. આ સમયે કોઈપણ અવરોધ વિના કરવામાં આવેલ એક આહ્વાન દિવસ દરમિયાન કરવામાં આવેલા સો યજ્ઞો જેટલું પરિણામ આપી શકે છે. ભગવાન તે દૈવી મૌનમાં તમારી સાથે વાતચીત કરવા માંગે છે અને તેથી જ તે તમને આ ચોક્કસ સમયે જગાડે છે. ચોથું કારણ તમારા શરીર અને બ્રહ્માંડ વચ્ચેના સંબંધ સાથે સંબંધિત છે. આપણા પ્રાચીન વિજ્ઞાન આયુર્વેદ મુજબ આપણું શરીર પાંચ તત્વો પૃથ્વી, પાણી, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે અને આપણું શરીર ત્રણ દોષો એટલે કે વાત, પિત્ત અને કફ દ્વારા સંતુલિત છે. રાત્રિનો છેલ્લો પ્રહર એટલે કે લગભગ બે વાગ્યાથી સવારે છ વાગ્યા સુધી વાતનો સમય છે. વાતનો ગુણ ગતિ આપવાનો, ગતિ કરવાનો છે. શરીરમાંથી મળ અને પેશાબનું ઉત્સર્જન પણ વાતની ક્રિયા છે. બ્રહ્મ મુહૂર્તમાં જ્યારે બ્રહ્માંડની ઊર્જા, પ્રાણ તેની ટોચ પર હોય છે, ત્યારે તે શરીરના વાત દોષને પણ અસર કરે છે. આ એક કુદરતી સંવાદિતા છે.
બ્રહ્માંડિક ઉર્જાનું જાગૃતિ તમારા શરીરની ઉર્જા પણ જાગૃત કરે છે, જેના કારણે વાતની ગતિ વધે છે અને તમને પેશાબ કરવાની ઈચ્છા થાય છે. તો તમે જેને ફક્ત એક શારીરિક ક્રિયા માની રહ્યા છો તે વાસ્તવમાં બ્રહ્માંડિક ઘડિયાળ સાથે તમારા શરીરનું સંકલન છે. તમારું શરીર તમને કહી રહ્યું છે કે બહાર બ્રહ્માંડમાં જે કંઈ થઈ રહ્યું છે તે જ મારી અંદર પણ થઈ રહ્યું છે. આ સ્થૂળ શરીર અને સૂક્ષ્મ બ્રહ્માંડના એકીકરણનો અદ્ભુત પુરાવો છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે જો આટલો મોટો સંકેત છે તો આપણે શું કરવું જોઈએ? આ તકનો લાભ કેવી રીતે લેવો? આગલી વખતે જ્યારે તમે સવારે ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે પેશાબ કરવા માટે જાગો છો, ત્યારે તેને બોજ કે સમસ્યા ન માનો. તેને સૌભાગ્ય માનો. એક સૌભાગ્ય જે લાખોમાંથી કોઈને જ મળે છે. સૌપ્રથમ, જ્યારે તમે જાગો છો, ત્યારે તમારા મનમાં ગુસ્સો કે બળતરા ન લાવો, પરંતુ તમારા મનમાં રહેલી અદૃશ્ય શક્તિનો આભાર માનો જેણે તમને અમૃતવેલામાં જગાડ્યો છે. શાંતિથી ઉઠો અને શૌચાલય જાઓ. જ્યારે તમે પાછા આવો છો, ત્યારે તરત જ સૂઈ જવાનો પ્રયાસ ન કરો. આ તે ભૂલ છે જે તમે અત્યાર સુધી કરી રહ્યા છો. ઠંડા પાણીથી તમારા હાથ, પગ અને મોં ધોઈ લો. આમ કરવાથી તમારી બાકી રહેલી ઊંઘ પણ દૂર થઈ જશે અને તમે તાજગી અનુભવશો. હવે તમારા ઘરના શાંત ખૂણામાં અથવા તમારા પૂજા ખંડમાં અથવા જો શક્ય હોય તો ખુલ્લી હવામાં જાઓ અને એક મુદ્રામાં બેસો. તમારે કોઈ મોટી પૂજા કે ધાર્મિક વિધિ કરવાની જરૂર નથી. ફક્ત શાંતિથી બેસો. તમારી આંખો બંધ કરો. તમારી કરોડરજ્જુ સીધી રાખો અને ફક્ત તમારા આવતા અને જતા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો. અનુભવો કે તમે જે શ્વાસ લઈ રહ્યા છો તે ફક્ત કોઈ હવા નથી, પરંતુ તે બ્રહ્મ મુહૂર્તની દૈવી જીવન ઉર્જા છે જે તમારા શરીરના દરેક કણને શુદ્ધ કરી રહી છે. અને જ્યારે તમે શ્વાસ બહાર કાઢો છો, ત્યારે તમારી અંદરની બધી નકારાત્મકતા, બધા વિચારો, બધી ચિંતાઓ બહાર નીકળી રહી છે. થોડી ક્ષણો માટે આ મૌનમાં બેસો. આ સમયે બ્રહ્માંડ તમારી સાથે વાત કરવા માંગે છે. તમારે ફક્ત મૌન શ્રોતા બનવું પડશે. કદાચ તમે તમારી અંદર એક અપાર શાંતિનો અનુભવ કરશો. એવી શાંતિ જે તમે પહેલા ક્યારે અનુભવી ન હોય. જો તમે ઈચ્છો તો તમે તમારા ઈષ્ટદેવનું ધ્યાન કરી શકો છો અથવા ધીમા અવાજમાં ઓમ મંત્રનો જાપ કરી શકો છો. આ સમયે ઓમનો અવાજ બ્રહ્માંડના અવાજ સાથે એક થઈ જાય છે અને તમારી ચેતનાને અનેક ગણી ઊંચી કરે છે.
તમે તમારા પૂર્વજોને પણ યાદ કરી શકો છો. તેમને શાંતિથી પ્રાર્થના કરો. હે મારા પૂર્વજો, હું તમને નમન કરું છું. તમારા આશીર્વાદ મારા અને મારા પરિવાર પર રાખો. જો મેં કોઈ ભૂલ કરી હોય તો કૃપા કરીને મને માફ કરો. મારા પર વિશ્વાસ કરો, તમારી આ નાની પ્રાર્થના તરત જ તેમના સુધી પહોંચશે અને તેમના આશીર્વાદ તમને અને તમારા પરિવારને દરેક સંકટથી બચાવશે. શરૂઆતમાં તમારું મન ભટકાઈ શકે છે. તમને ફરીથી ઊંઘ આવી શકે છે, પરંતુ હાર ન માનો. ફક્ત પાંચ કે દસ મિનિટથી શરૂઆત કરો. ધીમે ધીમે તમે જોશો કે તમને આ સમય દરમિયાન બેસવાનું ગમવા લાગશે. તમારું શરીર અને મન પોતે જ આ દૈવી મિલન માટે ઝંખવા લાગશે. આ એક ક્રમિક પ્રક્રિયા છે. તે તમારા આત્માની તરસ છે જે હવે જાગી ગઈ છે. દરરોજ રાત્રે જ્યારે તમે આ નિયમનું પાલન કરો છો, ત્યારે તમે જોશો કે તમારા જીવનમાં ચમત્કારિક ફેરફારો થઈ રહ્યા છે. તમારા ચહેરા પર એક અલગ જ ચમક આવવા લાગશે. તમારા મનમાંથી બિનજરૂરી ચિંતાઓ અને ડર દૂર થવા લાગશે. તમારા બાકી રહેલા કામ આપમેળે પૂર્ણ થવા લાગશે. લોકો તમારા તરફ આકર્ષિત થવા લાગશે અને તમારી સલાહ માંગવા લાગશે. તમને ભવિષ્યની ઘટનાઓની પૂર્વસૂચન મળવા લાગશે. આ કોઈ અંધશ્રદ્ધા નથી. આ ઉર્જાનું વિજ્ઞાન છે. તમે તે સમયનો સારો ઉપયોગ કરવાનું શીખી ગયા છો. તે સમયે જ્યારે બ્રહ્માંડ તેની બધી શક્તિનો ભરપૂર ઉપયોગ કરી રહ્યું છે. તમારી પાસે તે ખજાનાની ચાવી છે, જેને લોકો આખી જિંદગી શોધતા રહે છે. કલ્પના કરો કે તે દૈવી શક્તિ તમને દરરોજ એક તક આપી રહી છે. તે દરરોજ તમારા દરવાજા પર ખટખટાવે છે અને તમે તેને અવગણો છો. પરંતુ હવે આ રહસ્ય જાણ્યા પછી તમે આ નહીં કરો. હવે તમને ખબર પડશે કે તમારી ઊંઘ ખલેલ પહોંચવી એ કોઈ સમસ્યા નથી, પણ તમારા જીવનનો સૌથી મોટો ઉકેલ છે. આ એક સંકેત છે કે તમે કોઈ સામાન્ય માણસ નથી. તમારા જીવનનો હેતુ ફક્ત ખાવા, પીવા, સૂવા અને તમારી જવાબદારીઓ પૂર્ણ કરવાનો નથી. તમારા જીવનનો એક ઉચ્ચ હેતુ છે, એક આધ્યાત્મિક ધ્યેય છે અને હવે તે ધ્યેય તરફ તમારું પહેલું પગલું ભરવાનો સમય આવી ગયો છે. આ ઘટનાથી ડરશો નહીં. તેને સ્વીકારો. આ બ્રહ્માંડનો પ્રેમપત્ર છે જે ખાસ તમારા માટે મોકલવામાં આવ્યો છે.
તેને ખોલો, તેને વાંચો અને તેને તમારા જીવનમાં અમલમાં મૂકો. તમે જોશો કે તમારું જીવન ક્યારે પહેલા જેવું નહીં રહે. તમે અંદરથી શાંત, બહારથી સફળ અને આત્માથી સંતુષ્ટ અનુભવશો. તેથી આગલી વખતે જ્યારે તમે રાત્રિના મૌનમાં ત્રણથી પાંચ વાગ્યાની વચ્ચે તમારી આંખો ખોલો છો, ત્યારે આશ્ચર્ય ન કરો, સ્મિત કરો અને તમારા મનમાં કહો કે મને ખબર છે. આ કોનો ફોન છે? હું તૈયાર છું. આ જ્ઞાન, આ રહસ્ય આપણા પૂર્વજોએ આપણને આપ્યું છે. આ આપણા ધાર્મિક ગ્રંથોમાં છુપાયેલો ખજાનો છે. આજે આપણે તે ખજાનામાંથી ફક્ત એક નાનું મોતી કાઢીને તમારી સામે મૂક્યું છે. આવા ઘણા રહસ્યો છે જે આપણી સંસ્કૃતિમાં, આપણી પરંપરાઓમાં છુપાયેલા છે. પ્રિય ભક્તો, કમેન્ટમાં અમને જણાવો કે તમને આ વિડિયો કેવો લાગ્યો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મીને તમારા ઘરમાં નિવાસ કરવા માંગો છો અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડિયોને લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખો. મિત્રો, આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને માન્યતા પર જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહ અજમાવો. વિડિયોનો હેતુ ફક્ત તમને વધુ સારી સલાહ આપવાનો છે. અમે આ સંદર્ભમાં કોઈ દાવો કરતા નથી. મિત્રો, જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય શ્રી કૃષ્ણ.